મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહેવાનું. આનંદ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં મારા વાલા બહુ બાટીની ધબધબાટી આપણે બનાવવાની છે ખુરશી. દેશી જુગાડ કરવાનો હોય આપણે, ગમે એમ હેઠી કે ઊંચી કે અધીર કે નીચે ખુરશીમાં બેહવાનું હોય. આપણી ખુરશી ઓલરેડી એક પાયો ભાંગી ગયો, તો હું છે ને આ કાપી નાખું. જો શરૂ છે કાપવાનું, તણીએ તણીએ ઠાકી ગયો, મેં કીધું ક્લિપ ઉતાર લઉં અને આ ત્રણે પાયા આને યાર મને કાપી નાખું, પછી હું તમને ખુરશી બનાવી નાખું અને બેહીને તમે બતાવવાનો સૌ. તો કન્ટિન્યુ. અમારા આનંદભાઈ તો ખડ ખેંચે છે, મરસીના છોડવા ડોલુમાં છે, અહીંયા છે, પછી આ સાઈડ મરસી છે, અહીંયા ફૂલઝાડ છે, ચૂલો છે, રસોઈ બનાવવાની છે, ઘણું બધું કામ છે. જમી લીધા છે, નવરા થઈ જશે. ઓલા પણ તમે જોઈ શકતા છો ઠામડા કોણ શરૂ છે. લ્યો ગાઈસ, પંદર ઘડી ગઈ, પણ કાંઈ વાંધો નહીં, ફટાફટ હું ખુરશી બનાવીને બતાવી દઉં. ગાઈસ, ત્રણ પાયાનું કટિંગ થઈ ગયું છે કામ. એક ઓલરેડી ભાંગી ગયેલો હતો આવડો, આ આ કાપી લેખો, એક આ કાપી લેખો અને આ
તમે ખુશી બનાવો, હામું બનાવો.
કીસ નહાવાણી બનાવ, હું ખુરશી બનાવું. અને અમને આધરી કેવો ખાલી અડી રહ્યો તો આમ તો તૂટતું એને એટલું એટલો રસ પાકલ તો ઓલો પાયો ભાંગો છે કેમ એ ખબર નથી પડતી ગાઈસ. તો કન્ટિન્યુ કામ શરૂ છે. તો ગાઈસ, હાવ થાકી ગયો ને ખુરશી બની જશે મારા વાલા. જવું આવી રીતની ખુરશી બની જાય, હું બેહીને દેખાડું તમને. એ ભગવાન, ભાઈડા બેઠા કે ખુરશી ગાઈસ. હાલો તો દેખાડ તો આવું તારે વિડીયો.
પાછા મને
હાલ બોલો, પેલા બોલો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને સાહેબે જવા તો કામ કરી નાખ્યું. ખુરશીના પાયા જવા આમ કાપી નાખ્યા બધા, એક ભાંગી નાખી એટલે તે, અને એમાંથી જો આવી પાછી બનાવી નાખી છે.
બનાવી છે, બનાવી ખુરશી.
તો હું તમને દેખાડું પેલા કેવી લાગી એમ.
હાલો ગાઈસ, બતાવીએ.
એટલે જો બેટા, પણ ઊંચું ન થાય કાંઈ નહીં, હેઠી રહી જાય એમ.
લે
ગાડલું નાખવું પડે હેઠે
તોય ઓછી ન થાય, એટલી જ રે. ત્યાં આ શું વાંધો હે?
એમ તો એમ જ, વાંધો કાંઈ નહીં.
ટેકા ને ટેકો ને એ મારા વાલા હું તે હું નિરાતે મજા આવે તો જ બકે.
હા, મસ્ત બની ગયું લ્યો બસ. હા, તો ખુરશી છે ને ભાંગી કઈ નાખી હી?
ગમે એને ભાંગી નાખી યાદ નથી
એમને કેટલી જોડ ખુરશી હતી, બધી ભાંગી નાખી, કાંઈ એકેય નો હારી રહેવા દીધી,
એમની. બે મહિનાની અંદર ભાંગી ગઈ કા બધી આઠ ખુરશીઓ ને આઠ જ ગાય છે અત્યારે.
બધી એકારે બધી ઉપડી ગઈ. હા,
એક છે હારી, એક આવી આવી એક હારી છે.
એક આખી હારે હારી છે, બાકી જો બધી આની ઘોડે.
એમને આઠ ખુરશીઓ બે મહિનાની અંદર ભાંગી ગયું. બોલો કેમ ભાંગી ગઈ ખબર નહીં પડતી. અને ખુરશીનો પાયો એકાદો કોકને ભાંગી જાય તો મારી જેમ આવા પાયા કાપી નાખજો ને આવી ખુરશી બનાવી નાખજો. નાના છોકરાને આમ જો આમ પલોઠી વાળીને બેઠા બેઠા ખાવાની રમવાની આમ મજા આવે એમ છે.
હા, જો અહીંયા કાપી નાખ્યા છે. નાના છોકરાને બેહો ને તો જો આમાં હેઠા બેઠા બેઠા રમે એમ.
બાકી જો આમ આપણે ઘડીક બેવાનું હોય તો વીડીએ બેડીએ ઉતાર બેઠા બેઠા ઉતરશે, કાંઈ વાંધો નહીં. હાલો તો તમને મજા આવી ગઈ.
પપ્પા બેફાઈ ગયો તો
હા, મજા આવી ગઈ ને. આપણે જો હવે સુરો અહીંયા છે અને શરૂ કરી દેવાનું છે કામ. કામ હું નવરી થઈ ગઈ તો બનાવવા મળી ગઈ.
હાલો ફટાફટ બનાવી રસોઈ.
પપ્પા મને બેફાઈ ગયો.
તડકો ને આવ્યો ને અહીંયા તો એ પેલા ફટાફટ બનાવી નાખી.
ફેમિલીમાં તો તૃષ્ણા બેન બેસી જાય, કેટલી મજા આવે છે ને, તો મજા આવે કે. અને અમારે કેવલભાઈ તો હેઠા દડે, આ કાર્પેટ પાથર્યું કે રેસીપી બનાવવાથી એમાં દડે. હા
લાવો એને બેફાઈ જાય, એને જાતા.
હે જા ચાલ લઈ જા, ચાલ ગાઈસ બેસી જાવ, પાડતી નહીં, હિરકો પકડ દે.
જો બેસી જો કેવા લેતી એમ છે ગાઈસ. એટલે હું તો તૈયાર થઈ જશો, થોડો જાજો માથું બાથું વાળી લેખું, પછી અહીંયા બધો સામાન પૂગી ગયો છે રેસીપી બનાવવા માટે થઈને. તો હું પાછો મારી ખુરશી થઈને બેસી જાઉં. કાજલ હવે તૈયાર થતી છે કદાચ, ખબર નથી. અહીંયા કોઈ છે નહીં તો ઘડીક બે છે મારા વાલા. હાવ ખુરશી હાવ બત્તર હતી પડી, બોલો કોઈ અડતું નતું. બાકી કેમ છે, ગમે એમ કરીને ઉપયોગમાં લઈ લેવાની હોય, ગમે એ બેસી જાય આની માથે. જોજો નાનો માણા મોટો માણા એમ નહીં કોઈ જો ભેદભાવ નહીં જોવો, ગમે એ બેસી જાય આની માથે દબાકા જવો. મારા વાલા બહુ બાટીને ધબધબાટી હું તો ખુરશી બેઠો. આજ જાણે જાણે મારે લીલા લેર છે ખુરશી બેહવાનું, આને બેહવાનું હેઠું, મારે બેહવાનું ખુરશી. ને પાછું આમ જુઓ આજમાં આનું અનબોક્સિંગ કરવાનું છે આપણે. આ પહેલી વખત જિંદગીની અંદર હું આ એક વખત લાવ્યો છું અને અમારા ગામમાં પાછું મળી ગયું અને આ લાવેલો છું કીધું નહીં, તો આજમાં અનબોક્સિંગ કરી નાખા હે, તો દેખતા હે કેમ કરતા હે. હાલને સખી આપણે થેપલા બનાવીએ, થેપલા બનાવીએ ને ઝટપટ ખાઈએ. હાલને સખી આપણે થેપલા બનાવીએ, એ હાલને સખી આપણે થેપલા બનાવીએ, થેપલા બનાવીએ ને ઝટપટ ખાઈએ. હાલને સખી આપણે થેપલા બનાવીએ. ઢીંગડા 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 ઢીંગ ઢીંગ ઢાં ઢીંગ ઢાં. તમે આજ કેટલા પાંચ દસ દી થઈ ગયા છે, મારા હાળીને ફોન આવી ગયો છે કન્ટિન્યુ જોવા. હજી ઘડી સુધી હું એ કઈ બોલ્યો નથી ને એ કઈ બોલ્યા નથી. અમારે છે ને અહીંયા રેસીપી બનતી હતી, હું ક્લિપ ઉતારતો ફોન ઉપાડીને મેં દીધો છે, એમનો કઈ બોલે કે ન બોલે કાંઈ ખબર નથી, પણ જોઈએ તડકાનું મગજ ગરમ થયેલા છે અમારા, તે બોલે એનો વારો છે. મેં કહી દીધું યુનિટ મારો ના જાય બાઈ નહીં, ધાબ ધબાટી બોલી દેવાનું છે. તમારા બધાને સાથ અને સહકાર છે તો, નકર પછી અમારી બોલી દે કાંઈ.
હમ
તો કન્ટિન્યુ કામ શરૂ કરી દઉં.
હા
તો ચાલો ગાઈસ, અમે પહેલાં કન્ટિન્યુ કામ શરૂ કરી દઈએ ને પછી આવડે ને તમને કાંઈક અપડેટ આપી દેવાનું છે. હું થેપલા વ્યવસ્થિત બતાવી દઉં. થેપલા થેપલા નહીં પણ થેપલા આમ જુઓ કેવો લાગે ગાઈસ, અને સુગંધ આવે ખાવા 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 એમ જ થાય. બોલો પાણી આવે મોઢામાં યાર, તો ખાવાની ઈચ્છા હે દુનિયાની. ખવડાવવાનું છે કે
નહીં, આગળ મારે એકલી ખાઈ છે બધું.
કહી જાય ને <laughs> દાઈ સડી ગયું મને. તો હું હું તો આય બાપા કેમ પણ ધરાઈ જો આમને જો.
મને બેસી જતા તો લઈએ બનાવ્યું મેં નહીં બનાવી બનાવી ડૂકી જેવું એ બેસી ગયા.
એટલે આમ જો ગરમી થઈ ગયા એટલો તડીકો હોય તો પછી શું કરવું કો આમાં પછી કાંઈક તો ઠાકડો તો લાગે કે ન લાગે? હે
તો ઠાકોર તો લાગે જ ને.
તો
સાહેબે તમને હરખા નહીં દેખાડ્યા તો હું તમને દેખાડી દઉં. જો આમ કેમ છે ને, અને આપણે કેમ બનાવ્યા એ તમારે ચેનલમાં જોવું હોય ને તો બીજી નહીં પણ ત્રીજી ચેનલ છે ને એમાં જોઈ આવજો, મસ્ત મજાના.
મસ્ત છે. હા
હા, તો આપણે બનાવ્યા છે થેપલા, આખી રેસીપીનો વિડીયો આવી ગયેલો છે.
સરસ, એમાં આખો રેસીપીનો વિડીયો આવી ગયો કા?
હા,
હમ હમ તો ચાલો ફટાફટ જાઓ બધા જોઈ આવો. અને તું એ મેચ છે ને કર.
હાલ ગુલુ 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 હાલ
આમ જો કુતરી યાર અહીંયા થેપલા ખાવા વાટે બેઠી ગયું અને હાસુ આમ જુઓ છે કે
હાલ ગુલુ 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 હાલ હાલ આ આ ખાવું ખાવું ખાવું
એને તે ટબુ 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 થાવ.
ખાવું ખાવું તારે તારે ખાવું.
હાલે એ ઉતળા ખોલો,
હાલ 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 થોડું ને શું કરવાનું છે?
છોકરાને ખરો ખરો જ ને લઈ લે બધું. મેં કીધું ચાલો ઉતળ રાખો જલ્દી દી કરો ફટાફટ યાર. ફેમિલી બહ બાટીને ધબધબાટી હાંજ પડો પડો થઈ ગઈ અને આપણે હેને મારા વાલા હવે ગામમાં ઉપડ્યા. આપણે રેસીપી બનાવી બનાવીને ઓલા બનાવ્યા સોયત્રા કે રોટલા, મને ભૂલાઈ ગયું નામ. તો હવે ઉપડ્યા છીએ એમ ગામમાં સોરી ખરીદી કરવાની છે કે તો જાય છે તો કન્ટિન્યુ કોક કાંઈક કે ગામમાં પોગી જાય મારા વાલા. આવડા જો કેવલ ને તેડી નાટા મારે અને સેજલ ની અહીંયા છે. બોલો ગાઈસ, જો હવે હું લેતા હોય તો મારો રામ જાણે કઈ ખબર નહીં, કઈ કટલેરી લઈ છે. અને આવડા બધા હવે લોસા ક્યાં હવે હેંકડે ફોની બે જોડી સપલા લેવાય તો દર બુધવારે પગી જવાય. જવો ગાઈસ તમે તમારી પાસે હા એવું છે ગાઈસ. મેલી કપડા નવે નવા મારા વાલા જવો તમે બહુ બાટે ને ધબધબાટે હે ને મસ્તી ના કપડા જોરદાર, કઈ ઘટે નહીં. મને આ શર્ટ બહુ ગમે છે, જો આવડો આ શર્ટ ગમે હે, તમને કોકને ગમતો હોય તો કહેજો. માર્કેટમાં મારા વાલા દુનિયાની ખરીદી કરી, માર્કેટમાં દુનિયાની ખરીદી કરી પછી પાછા અમે છે ને ભાગ્યા નિહાળિયા લેવા હતા. નિહાળિયા છે ને આમાં બેસી જાય. બોલો ગાઈસ, તો હવે નિહાળીની વાહ અમે વાહ લબડતા લબડતા જાય દુકાને ઉતરશે ને પછી અમે લઈને જાઓ. હવે એવું છે. આ નિહાળિયા નારો મારો બેટો લે બોલો કેરી ગાડીમાં બેસી ગયા. લે મેં કીધું મફતની મોજ કરે બાપ આ બાપ આવડા એ એવું છે. આમાં ધનજન બંજન બધા દેખાય છે, પણ કઈ વાંધો નહીં, હાલો પછી મળીએ. આપણે પગી જશે ગાઈસ ઘરે કન્ટિન્યુ. આને તો બાણું ખોલી નાખ્યું છે અને આપણે આખી આ ઓલી હતી ને શું કહેવાય બુધવારી હતી ને, બુધવારી બોલે તો ગુજરી મારા વાલા આખો ઠેલો ભરીને લેવા જામ, ઠેલો સકા જામ થઈ ગયો. બોલો ગાઈસ. અને હવે નિશાળી બિહાળી બધું પગી જશે. મારે કેવલ ભાઈ હુઈ જશે ને થોડાક થોડા કવરાઈ જશે. હવે એને સડી જશે હું પાણી બાણી પાઈ જાય જલ્દી ફટાફટ હુરાઈ ચાલો કા. અને હું તો ફેફસી લેવો તો આ બે બીનું ખાવા મળ્યું ગાઈસ, તો ફટાફટ શકે હજી યાર કેટલા કામ બહુ બાપા. એટલે ગાઈસ મને છે ને મારા હાળે વાત કરવાનું હતું પણ ભૂલાઈ ગઈ, હજી નથી વાત કરી.
વાત નથી કરી. આપણે ગામમાં આવી ગયા. હા, ગામમાંથી છે ને થોડા થોડા થોડાક સારા છોકરા હાટુ થોડા થોડા કપડાં લાવ્યા છીએ, એવું બધું લાવ્યા. થોડુંક અટાણું ને એવું બધું કરવાનું હતું તો અટાણું કરતા આવ્યા છીએ. પછી વી આવ્યા, રાંધી કરી લીધું, ખાઈ લીધું, પી લીધું. પછી છે ને નાઈ નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. હું છે ને અત્યારે નાઈ, હમણાંથી મને છે ને અત્યારે બહુ ગરમી થાય કે હું હાજે હાજે નાઈ નાખું.
હમ <laughs> હા હું તો હું તો આમ તો હાજે બરફ ઓલો હાજે બરફ હું હાજે પાણી અડું આમ આંગળી નાખું પણ બરફ જેવી થઈ જાય બાપા રે બાપા.
હાજે હાજે કા સાહેબ, હાજે મારે નાવું પડે. મને તો અત્યારે નાવાની મજા આવે.
ને આ પાછા અત્યારે નહીં આવ્યા છે, પવન જરાય છે જ નહીં તો.
અત્યારે શું કે આમ પવન જરીએ ન હોય ને એટલે ગરમી બહુ થતી હોય, એટલે હા જરીએ એટલે અત્યારે નાવાની બહુ મજા આવી જાય. ને હવે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.